ગુજરાતમાં હવે દારૂની નવાઈ રહી નથી. 1960થી જ્યારથી ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી લઈને આજ સુધી આપણે દારૂબંધીનું નાટક કરતા આવ્યા છીએ. હવે આ નાટકમાં લોકોને રસ રહ્યો નથી, કારણ કે લોકોને પણ ખબર છે કે આ પ્રજાને મૂર્ખ બનાવવાની એક યોજના છે. પણ ઘટના બોટાદની છે. બોટાદની અંદર બોટાદના હોમગાર્ડ કમાન્ડન્ટ અંબાજીના બંદોબસ્તમાં ગયા હતા અને પાછા ફરતી વખતે આબુથી દારૂ ભરીને આવ્યા. આખરે Botad પોલીસે તેમને ઝડપી પાડ્યા છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. 1960માં મહારાષ્ટ્ર અને ગુજરાત અલગ થાય છે. 1960માં ગુજરાતની સ્થાપના થાય છે અને ગુજરાતના નેતાઓએ ત્યારે સ્વીકાર્યું કે ગુજરાતમાં દારૂબંધી રહેશે. પણ આ દારૂબંધી કેવી છે જેની ખબર તમને અને મને સારી રીતના છે. આજે કદાચ તમને ચાની કીટલી ન મળે પણ દારૂનો અડ્ડો જલ્દી મળી જાય તેવી કરુણ સ્થિતિ ગુજરાતની છે. ઘટના એવી છે કે અત્યારે અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે અને ભાદરવી પૂનમના મેળામાં લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે ત્યાં બંદોબસ્ત માટે બનાસકાંઠા સહિત રાજ્યભરમાંથી પોલીસ અને હોમગાર્ડ જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. બોટાદમાંથી પણ એક યુનિટ બંદોબસ્ત માટે હોમગાર્ડનું યુનિટ અંબાજી પહોંચ્યું હતું. અંબાજી પહોંચેલા પોતાના હોમગાર્ડ જવાનોને પગાર ભથ્થા આપવા માટે બોટાદના હોમગાર્ડ કમાન્ડન્ટ દશરથ ચૌહાણ અને તેમની સાથે બીજા બે લોકો સરકારી વાહન લઈ, એટલે કે હોમગાર્ડની સુમો લઈને અંબાજી પહોંચે છે. ત્યાં બોટાદના હોમગાર્ડ જવાનોને તે ભથ્થાની ચૂકવણી કરે છે. પછી દશરથ ચૌહાણને થયું, લાવ આટલે આવ્યો છું તો આબુનો ચક્કર મારતો આવું, અને પછી સરકારી વાહન લઈ તે આબુ પહોંચે છે. આબુમાં મોજ કરે છે, કારણ કે વરસાદી માહોલ હતો. ત્યાંથી મોજ કર્યા પછી એવો પણ વિચાર આવ્યો કે બોટાદમાં પણ મોજ જ છે, કારણ કે વરસાદ વરસી રહ્યો છે. એટલે પોતાની સરકારી ગાડીમાં દારૂ અને બિયર ભરી તે બોટાદ આવવા રવાના થાય છે. લગભગ 1 લાખ રૂપિયાનો દારૂ લઈ જ્યારે દશરથ ચૌહાણ સરકારી સુમોમાં બોટાદ આવી રહ્યા હતા ત્યારે રાતના 3:30 વાગ્યાના સુમારે બોટાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ નાકાબંધી કરી રહ્યો હતો. સામાન્ય સંજોગોમાં સરકારી વાહન જ્યારે નાકાબંધીમાંથી પસાર થાય છે ત્યારે તેને ચેક કરવામાં આવતું નથી, પણ દશરથ ચૌહાણ જે હોમગાર્ડ કમાન્ડન્ટ છે અને બોટાદના ભાજપના કાર્યકર પણ છે, તેમના લક્ષણો પહેલેથી સ્થાનિક પોલીસ જાણતી હતી. એટલે જ્યારે નાકાબંધી ઉપર તેમની સરકારી સુમો આવે છે, પોલીસ તેમના વાહનને ચેક કરે છે, તેમાંથી વિસ્કી અને બિયરની બોટલો અને ટીન મળી આવે છે. આમ 1 લાખ રૂપિયા જેટલો દારૂ સરકારી વાનમાં આબુથી લઈ આવનાર હોમગાર્ડ કમાન્ડન્ટ દશરથ ચૌહાણ અને તેમની સાથે રહેલા બે લોકોની બોટાદ પોલીસે ધરપકડ કરી છે. આમ એક ભાજપનો કાર્યકર, ભાજપનો નેતા અને હોમગાર્ડ કમાન્ડન્ટ દારૂ લઈને આવે તો પણ આપણે કહેવાનું ભારત માતા કી જય અને વંદે માતરમ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.